રામ નામ સુખધામ ભજલે, રામ નામ સુખધામ ભજલે, રામ નામ સુખધામ.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? Welcome to my new vlog. તો આજે છે અગિયારસ અને આજ થઈ ગયા છે દિવાળીના તહેવાર ચાલુ બધા. તો બધાને સરસ સરસ તહેવાર ઉજવો એવી શુભકામના. આગળ આગળ કેવી રીતે તહેવાર ઉજવશું, શું કરશું, બધું બ્લોગમાં બતાવશું. તો આજે ઘડીમાં વાગ્યા છે સાડા સાડા આઠ અને ઓલમોસ્ટ અમે નાહી ધોઈ પૂજા પાઠ બધું કરી લીધું છે વહેલું વહેલું, કારણ કે હવેથી તહેવાર છે એટલા દિવસ થોડું બધું વહેલું જ હશે. કામ થઈ ગયું છે એટલે બહુ ટેન્શન નથી. અને કાલે અમે બહાર વયા ગયા હતા અંશમાં શૂઝ ને એવું લેવા માટે, પછી નીચે બેસી ગયા હતા, તો કાલે લાઇટ લગાવવાની રહી ગઈ હતી. તો અત્યારે સમીર કુમાર જો આ લાઇટનો ખજાનો મેં બોક્સમાં પેક કરી મૂક્યો, અત્યારે કાઢે છે, કાઢ્યો છે તો ઓલા ટેરેસમાં લગાવે છે. તો ચાલો આપણે ત્યાં જોઈ આવીએ, મળી લઈએ એને કેમ બી લાઇટ લગાવવાની જોઈ લઈએ. તો જો અહીંયા લગાવે છે, આપણે કપડાં સુકાઈ ગયા, લઈ લઈએ લાઇટ. શું કે તમારે ક્યાં ભેગું કામ
બસ ચાલુ કર્યું છે.
ચાલુ કર્યું છે? કાલ કરાય ને, આજે કોઈ મોડું
કાલ થાય પૂરું થઈ જાય.
તો મને કીધું તો ઇલેક્ટ્રિશિયનને બોલાવે દે, તમારે પાસે ના કરાવત.
હમ.
હમ
ઇલેક્ટ્રિશિયનનું કામ નથી.
અચ્છા, તો જો અહીંયા અમે આ સિરીઝ લગાવશું, પછી આ વિન્ડોમાં આ વખતે લગાવવાની છે, લેવાની છે. ઓલી વિન્ડોમાં આખા એમાં લગાવવાની છે. કાં સમી મારે દિનેશ કુમારની સામે લગાવાઈ ગઈ છે, દેખાતી હોય તો તમને જો લટકે છે.
એ આ આવી લટકણિયા વાળી ક્યાંથી લીધી?
એ મસ્ત લાગે છે, માંથી જ લીધી હશે, આપણે એવી લેવી છે. અરે બહુ સરસ લાગતી હતી.
હે,
હા, એ મને ગમી.
એક જ સિરીઝ છે કે આખો પટ્ટો આવે?
પટ્ટો ના આવે, એક એક સિંગલ સિંગલ લગભગ હોય. તમે એમ કહેતા લાંબી થાય એટલે નથી લેવી, લાંબી થાય એટલે નથી લેવી, ખબર યાદ છે? હા, આપણે ઓલા વખતે જોઈતી યાર. તો એવું બધું છે ભાઈ. હલો, થોડા ઘણા કામ છે પતાવી લે, કપડાં લઈ લો, કપડાં તેમાં સંકેલ લો. અંશ ઉઠે ને તો પછી અમારે છે ને દીવા લેવા જવું છે, કારણ કે દર વર્ષે નવા જ દીવા વાપરવાના હોય. તો આ વર્ષે છે ને લેવાના રહી ગયા, તો મારે એક જ દીવો હતો, તો અત્યારે મેં ખાલી શાસ્ત્ર એક દીવો કરી લીધો છે અહીંયા. તો અત્યારે પેલા દીવા લઈ આવીએ, પછી શું લેવા જવાનું છે.
બપોર પછી લેવા જવાનું છે ને થોડા ઘણા ફટાકડા, કારણ કે બે ત્રણ દિવસ, બે જ દિવસ પૂરતા લઈ આવે, પછી તો અમે છે ને ઝાઝા લેવા હોય ને તો અહીંયા સિનર હોલસેલમાં મળે ને, મોટું ફેક્ટરી છે, ત્યાં લેવા જાય. પણ હજી જેન્ટ્સ કદાચ ફ્રી નથી થયા, તો એ કદાચ આજ ફ્રી થઈ જાય ને તો કેવું કે લઈ આવો, તો અહીંથી લેવા જવા નહીં. અને જો આપણા ડબ્બા બધા કાઢી રાખ્યા છે, ધોઈ રાખ્યા છે, આમાં આપણે કલર ભરી લઈએ એટલે શું ખરાબી ના થાય ને વધે ને તો પાછા આમાં આમાં પેક કરીને મૂકી દેવા થાય. એટલે આ ડબ્બા મેં એના માટે સ્પેશિયલ સાચવ્યા હતા, તો આમાં આપણે ભરી લેવાના છે એ ડબ્બા. બસ, તો હવે અત્યારે પૂરતું તો આટલી જ અપડેટ છે, બીજી કાંઈ છે નહીં. અને આ એક સ્ટાર છે, નાના મોટા સ્ટાર જે આવે એ અમે અહીંયા કિચનમાં લગાવીએ. સ્ટાર છે ને એ જોઈએ છે, આ વખતે એ જ લગાવવા છે નેવું ટકા તો. અને અંશભાઈને બેગ હાલ આપણે અંદર મૂકી દઈ, હા પડી છે, કારણ કે હવે વેકેશન પડી ગયું છે. બોટલ બોટલ ધોઈ લે, નાની બોટલ જોતી હશે નીચે રમવાને લઈ જવા માટે. અને હા, ડીમાર્ટ જવું છે ને તો એક જોવું છે કુશનના કવર, તો દિવસ અમને ગમ્યા હતા, પણ અમારે જેટલા જોતા હતા ને એટલા નહોતા, તો જો મળી જાય તો એ લગાવી લેવું, નહીં તો પછી આપણા જે છે એ જ લગાવી લઈશું. અને અહીંયા અમે સામેની દિવાલ છે ને પેન્ટ કરી છે વ્હાઈટ, થોડીક ડાઘાવાળી થઈ ગઈ હતી. તો તો હવે અમે આજે હું ને અંશ થોડીક ડીઆઈવાય બધી વસ્તુ બનાવશું, પછી ત્યાં ડેકોરેશન કરશું. એ અમારે હર દિવાળીનું છે. તો ચાલો હવે નાસ્તા પાણી કરી લઈએ, પછી પાછા એક અપડેટ આપશું બપોરે જાશું ડીમાર્ટમાં શું કરશું. તો ભાઈ હવે અમે થઈ ગયા છીએ ફ્રી, રેડી થઈ ગયા છે. અને અંશભાઈ જો ફૂલ ઓન રેડી અને દૂર જતા શૂઝનું ટ્રાયલ માટે પહેર્યા છે અંશે, દેખો કેવા લાગે છે, કમેન્ટ ડાઉન બિલો.
સાઈડથી જોજો કે મસ્ત પેટર્ન.
મને બહુ ગમ્યા હતા આજ, બોલાય મને ગયું.
સ્કેચર્સ કમ્ફર્ટ.
હમ અને એ તો દવા પીધી હમણાં પછી પીજે. અને હવે અમે જાય છીએ શોપિંગ. ગ્યારહ બજ ગયે હે ઘડિયાળમાં. અને ઝીણા મોટું લઈ આવી, એકાદ થાય આવી જાવ, આવીને રસોઈ કરશું. આજે અગિયારસ છે તો ઘરે સત્સંગ છે, કપડાં સંકેલવાના છે, બહુ બધું કામ નથી, થોડું થોડું કામ છે, એ બધું આવીને કમ્પ્લીટ કરશું. અને પછી મળીએ પાછા. હવે અંશભાઈ ફટાકડા લેવા મોડું થશે, હાલો દિવાળી ચાલુ.
જય શ્રી કૃષ્ણ. તો આજ છે ધનતેરસ, એટલે કંઈક બપોરથી ધનતેરસનો પાક ચાલુ થશે. જો કે બપોર થઈ ગયા છે, ઓલમોસ્ટ બાર થવા આવ્યા છે. આપણે શાક લઈ આવ્યા છીએ. જો થેલી ભરીને મસ્ત શાક લાવ્યા છે બધું, ધાણા ને ફુદીનો ને પાલક ને બીટ ને ગાજર ને એવું જાજુ સલાડનું લઈ આવ્યા છીએ, કારણ કે અમારા અંશભાઈને છે ને થોડુંક જ્યુસ બનાવી બનાવીને પાવાનું છે બધાયનું.
તે રંગોળી નથી કરી.
જોવો, અને આ કાજુ બદામનું બોક્સ આવ્યું છે.
એમાંથી અડધી ખાઈ ગયો.
અંશ અડધું પોણું તો ખાઈ ગયો છે. આ એના રાખ્યું એટલે ખવાઈ જાય, અંદર નથી મૂક્યું એટલે હાલતા ચાલતા બધાય ખાઈ શકે. તો ભાઈ ધનતેરસ હોય તો કાંઈક તો છે ને લેવું જ પડે, સોનું ચાંદી કુછ ભી લેને કા. બટ અત્યારે સોનું લેવા જવું એટલે કે બહુ ઓલું કહેવાય, કારણ કે આ ભાવમાં આપણે સોનું બધાય લઈ પણ ના શકીએ, અને લઈ શકીએ તો થોડું લઈએ, અને ઘણા જાજુ લે છે એની કેપેસિટી હોય એ. નહીં તો ચાંદીનો સિક્કો, ચાંદીના ભાવ એવા થઈ ગયા છે કે અત્યારે ચાંદી પહેલાં જે ભાવમાં સોનું આવતું એ ભાવમાં તો અત્યારે ચાંદી આવે, બોલો તો શું કરવું? એટલે એવું છે. હવે આપણે અમે લઈએ દર વર્ષે સોનું લઈએ કે ચાંદી લઈએ, જે સેટિંગ આવે એ લઈએ. હવે આ વખતે હજી સમીર હારે કાંઈ એ બાબતની વાત નથી થઈ કે આપણે સોનું લેવું કે ચાંદી લેવું, શું લેવું એ. તો બાર વાગ્યા પછી ધનતેરસનો ભાગ સાડા બાર પછી બેસે અને દોઢ વાગ્યા પછી હે કાંઈ નથી લેવું એમ ને.
કાંઈ નથી.
મારો એવો વિચાર છે કે આ વખતે જોઈએ છે સમીર શું કહે. એટલે ભાઈ લેવાનું
અત્યારે પહેલેથી પાંચ હજાર વયા ગયા.
હજી તને પાંચ હજાર જ ઘૂમે મગજમાં. લેવું જરૂરી નથી, લઈ શકીએ તો લેવાય, ના લઈ શકીએ તો કાંઈ એવું ના હોય કે. પણ એક પેલા લેતા કે નહીં, આ હમણાંથી ચલણ બહુ વધી ગયું છે લેવાનું બધું, કે આ દિવસે આ લેવાનું, નક્ષત્ર આ તે, પુષ્ય નક્ષત્ર આ તે. તો ખબર નથી મને, પુષ્ય નક્ષત્રમાં લઈએ તો સારું કે મેં લગભગ પુષ્ય નક્ષત્રમાં લીધેલું છે ધનતેરસ, પણ એનાથી કાંઈ ધન આવે, લક્ષ્મી આવે એવું હું માનતી નથી. પછી જે હોય એને પાછળનું રીઝન શું છે એ મને નથી ખબર, પણ બધા કહે છે એટલે આપણે કરીએ. હા, પૂજા કરવી જોઈએ લક્ષ્મીજીની, ધન્વંતરીની આજના દિવસે, એ બધું અમે કરીએ છીએ. એનો કંઈક સાડા સાત પછીનું મુહૂર્ત છે તો કરવાના છીએ. તૈયારી થવાનું છે, કારણ કે વાળમાં
મમ્મા, મને એક રંગોળી બનાવી દઈશ મારી.
તો તું તાર જાતે બનાવવાનો ને રંગોળી, હમણાં આપણે બનાવશું ને જમીને નવરા થઈને.
કઈ? અરે, તું એ ચાય બનાવજે, હું એક મારી બનાવ.
હમ તેલ નાખ્યું છે હવાનું, કારણ કે વાળ બહુ ખરાબ થઈ ગયા હતા, તો ત્યારે થોડુંક આઈબ્રોને એવું કરાવવા જવું છે. પછી હેર વોશ કરવાના છે, માપે ખાજે.
દુનિયા પિસ્તા કરી દઉં.
પછી રંગોળી કરવાની છે અને કદાચ શોપિંગમાં જવાનું થશે તો ત્યાં બી જવાનું છે. એટલે ખબર નહીં, આ દિવાળીમાં તો આપણે કેટલું બધું આગળ કામ કરી લઈએ કે થોડાક ફ્રી રહીએ, પણ જેમ તહેવાર આવે ને એમ આપણે બિઝી જ થતા જાય થતા જાય. નહીંતર રેગ્યુલર ડેમાં આપણે બપોર વચ્ચે ફ્રી હોઈએ, આમ તેમ ફ્રી. અત્યારે તો રેગ્યુલર કરતાંય સવારે વહેલા ઉઠતા હોય, કારણ કે તહેવાર છે તો સારા દિવસો છે તો આપણે વહેલા ઉઠીએ, તો તોય ખબર નહીં ફ્રી જ નથી થતી હું તો.
હું તો અગિયાર વાગે. હું તો અગિયાર વાગે.
કેમ અમારો હશે તો ગમે દિવસ હોય મોડો જ ઉઠે, વેકેશન એટલે તો સુવા દે, એવું બધું છે. તો ચાલો હવે આપણે રસોઈ આજ થોડીક મારો વિચાર છે વહેલી બનાવી લઉં, તો સમીર આવે ને તો સીધું જમાઈ જાય અમારે. તો પછી મારે રંગોળીનું કરવું છે તો થઈ જાય. પછી એને જવું છે બહાર લેવા કંઈક વસ્તુ થોડીક ઓફિસ માટે નહીં, તો એ પણ થઈ જાય. ડીઆઈવાય અમારે કરવાનું હતું, પણ ખબર નહીં સેટિંગ જ નથી આવતું. કાંઈ વહેલું કરી લે ને આપણે દર વખતે વહેલું બનાવી લે ખબર, તો જ મેળ આવે. અત્યારે બનાવીએ ને અંશ આપણે તો સેટિંગ આવતું જ નથી. અમે બધુંય મટીરિયલ છે ને બધું અમે લઈ આવીને રાખ્યું છે, પણ ટાઈમ જ નથી મળતો. અત્યારે પાંચ મિનિટમાં એમ થયું કે વ્લોગ લઈ લો ને પછી રસોઈ કરવા વળગી જાઉં. એટલે હવે ડીઆઈવાય નહીં મળે ને, ટાઈમ નથી મળતો, તો હવે રેડી થોડુંક લઈ આવી અને થોડુંક ડેકોરેશન કરશું. આજથી તો ઘરમાં પણ દીવા ને ફૂલ ને એવું બધું પણ કરશું, એટલે એવું બધું જ છે. આજે સરસ મજાની રંગોળી પણ કરવાની છે.
તો બન્યા રહેજો બ્લોગમાં આગળ સુધી, અને જેણે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય કરી દો. મેં લાઈવ કર્યું હતું એમાં એને જેને ના ખબર હોય એને કે આપણે છે ને કે બે હજાર પચીસ પૂરું થાય ને ત્યાં સુધીમાં એક હજાર સબસ્ક્રાઈબર, મારા લાઈવમાં હંડ્રેડ કે એકવાર બોલાઈ ગયું હતું અને એ જ શાયદ હાઇલાઇટમાં આવી ગયું છે એવું છે. પણ હંડ્રેડ કે તો થાય તો ભાઈ કાંઈ વાંધો જ નથી, તમે લોકો કરી દેતા હોય તો, પણ એટલું એટલે જલ્દી પોસિબલ નથી, કારણ કે ડાયરેક્ટ ના થાય, એટલું મહેનત જોઈએ એના માટે. ભાઈ એટલી હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલી મહેનત તો અમે અત્યારે પણ કરીએ છીએ, પણ ખબર નહીં તમે લોકો થોડોક સપોર્ટ ઓછો આપો છો. તો ડિસેમ્બર સુધીમાં આપણે એવો ટાર્ગેટ છે, બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધીમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરીને આપણી ચેનલને આપણે મોનેટાઈઝ કરવાની છે. એક ચેનલ આપણી ઓલરેડી મોનેટાઈઝ છે, ઓન ધન્સ અંશ ડઢાણિયા કરીને, એમાં અમારા કોમેડી વિડીયો આવે છે. આ બીજી ચેનલ છે Denisha Dadhaniya બ્લોગ, તો એને આપણે મોનેટાઈઝ કરવાની છે. તો તમારો સપોર્ટ હશે તો જ અમારે આ પોસિબલ છે, બાકી અમે ગમે એટલું કરશું પણ તમે લોકો સપોર્ટ નહીં આપો ને તો કોઈ પોસિબલ જ નથી. ગમે એટલો અમે એફર્ટ ડાલીએ ને પણ જ્યાં સુધી તમે સબસ્ક્રાઈબ ના કરો, તમે વોચ ના કરો, તમે લાઇક શેર કમેન્ટ ના કરો, ત્યાં સુધી કોઈ વસ્તુ નથી થવાની. તો બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધીમાં હજાર સબસ્ક્રાઈબર કરો અને અમારા બ્લોગમાં કમેન્ટ કરો. તો આપણે જેણે કમેન્ટ કરી હશે ને એમાંથી આપણે કમેન્ટને સિલેક્ટ કરી અને આપણે એને ગિફ્ટ આપવાનું વિચારીએ છીએ, જો હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે તો, નહીંતર નહીં. બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધીમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે અને જે અમારા બ્લોગમાં રોજે કમેન્ટ કરશે, કમેન્ટમાં કાંઈ ના કરો તો કાંઈ નહીં, તમારું નામ અને તમારા ગામનું નામ લખી દો તો બી ચાલશે, બીજું કાંઈ ના લખો તો કાંઈ નહીં, ખાલી એટલું લખો ને તો એમાંથી અમે રેન્ડમલી એટલે કે એ બધાના નામો બોલીશ, ચીટ બનાવશું અને ચીટમાંથી ઉપાડશું, જેનું નામ આવશે એને આપણે ગિફ્ટ મોકલશું. તો એટલો તમે અમને હેલ્પ કરો તો સારું કહેવાય. તો દિવાળીની ગિફ્ટ તમા તમે અમને આપો એવું અમે સમજીએ કે તમે અમને લાઈક અને સબસ્ક્રાઈબ કરો ને તો. તો જેણે પણ ના કર્યું હોય પ્લીઝ કરી દેજો. ચાલો બહુ લાંબુ થઈ ગયું લેક્ચર, હવે રસોઈ કરી લઈ, કામ બહુ છે, પછી મળશું, બાય બાય. હવે રંગોળીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હું ને અંશ બે બનાવીએ છીએ રંગોળી. અંશ એની બનાવે, હું મારી બનાવું છું. જો એ ભાઈ હવે કેવી કરે જોઈએ છીએ આપણે. સાઈડમાં એટલું ઉડાડમાં નીચું હાથ રખાય ને અહીંયા મારી થાય છે. ઓકે ચાલો પછી બનાવીને પછી બતાવીશ.
પણ મને આવડે નહીં. મારી ફર્સ્ટ રંગોળી છે, તો સેકન્ડ રંગોળી છે.
ઓલો વખતે તો કરીને વીખી નાખી હતી, યાદ છે?
ઓલા વખતે તમે ઓલું હું બનાવી તો પ્લાન્ટ પ્લાન્ટ બનાવ્યો હતો રંગોળી.
ચાલો હવે બનાવું છું, પછી બતાવીશ.
હા, લે લો મમ્મા, આ અહીંથી લઈ લો, અહીંથી લઈ લો યલો.
દેખો એ અંશને રંગોળી બનાવતા બનાવતા સુકન કરી નાખે. એ એવો છે ને રંગોળી કરતા મારી જેમ આવડે કાંઈ નહીં, બેસી જાય અને પછી કામ વધારે.
તારી જેમ ને તને કઈ નહીં. આની અંદર કંઈક ફસાઈ ગયેલું છે.
ક્યાં આવે?
રેવા દે ને, આથી જ કરું.
ઈ ભલે ને રહ્યું, એ ક્યાં તને નડવાનું છે?
તો એની અંદર કલર ભરી દઉં.
આનાથી આવડે તો કર, એમાં થોડોક કલર ભરીને ટ્રાય કર, થાય તો. હાલો, આપણે આપણું કામ આગળ કરીએ.
તો મારી ને મમ્મીની રંગોળી પૂરી થઈ ગઈ. મારી તો કયું નહીં થઈ ગઈ, તું નીચે રમવા વયો ગયો હતો, પણ મમ્માને અત્યારે થઈ. અને આખો એટલે આખા ઘરમાં દીવા મુકાઈ ગયા.
ધ્યાન રાખજો.
એટલે આખા ઘરમાં એટલે આખા આમ આખું આમ લાઇટિંગ જેવું લાગે. બતાવું તમને, બહાર જો. જો ફર્સ્ટ આપણે અહીંયા બે અને પછી અહીંયા. આ મેં બનાવી રંગોળી, નહીં બની હારી. અને આ મમ્માએ બનાવી. અને આ બધાથી મોટો દીવો. અને હજી અત્યારે હવે આ જો, આ મમ્મા હમણાં કરવાની છે. તો પછી હવે આગળ જે જે થાય તમને બતાવશું. અને નીચે આજે પાછા ફટાકડા ફોડવા જવાનું છે, તમને બતાવીશ. તો મેં ચોપડા પૂજન માટે ચોપડા લેવા ગયા હતા, ત્યાંથી મેં પેન લીધી. હું તમને બતાવવાનું ગ્લો કેમ થાય. તો એ ગ્લોઈંગ પેન હતી, પણ આમાં એક પ્રોબ્લેમ છે, આ બોલ પેન છે, તો આની ઇંક કાઢીને એની જેલ પેનની ઇંક નાખી દઈશ આમાં. પણ મને આ બહુ ગમતી હતી ને એટલે મેં લીધી હતી.
આલા ફૂલ લેવા જવાના રહી ગયા.
હા, શું થયું?
આમાં ફૂલ લગાવવાના.
અરે, આમાં ફૂલ.
નહીં જાવું જ જો, અમે હમણાં પૂજા કરવી જોઈએ તો એમાંય જોશે ફૂલ.
હા, લક્ષ્મી પૂજન. હા, હમણાં લક્ષ્મી પૂજન થાય છે, એનો વીડિયો શેર કરશું. તો હજી અહીંયા દીવા કરવાના છે. જો અહીંયા આટલા દીવા કરવાના છે હજી. અને પછી અહીંયા બીજા ઓલા જે હોય ટીપો ઉપર બે.
જ્યારે લક્ષ્મી પૂજન કરશું ને ત્યારે.
હા, લક્ષ્મી પૂજન કરશું ત્યારે આ બધાય કરશું. અચ્છા, ફૂલ લઈને આવવાના. પછી આ વચ્ચે છે ને આખું આમ પાણી લગાવવાના, પાણી ઉપર ફૂલ આવે. અને આખું આ પીકોક વાળું છે. આમાં છે ને જે આ દેખાય ને એમાં એટલી મસ્ત, એટલે આમ કંઈક તો ફ્લાવરની સ્મેલ આવે. અને આ પ્લેન છે આમાં, એટલે કપૂર જેવી નોર્મલ સ્મેલ આવે. તો હું આજે થોડાક ફટાકડા લેવા જઈશ. કાલે ગયો તો, કેમ કે મારા આ પૂરા થઈ ગયા હતા. આજે હું બીડી બોમ્બ લઈશ અને બીજા હું ઓલા આ સુતલી બોમ્બ લઈશ, બે લઈશ. અહીંયા લાઇટિંગ્સ થઈ ગઈ, જો આ સ્ટાર વાળી. અને હજી લાઇટિંગ્સ છે, અહીંયા નથી, અંદર છે. હું તમને બતાવું.
અરે આ લોક છે, સેફટી માટે લોક કરવું પડે. એમાં આખું માથું થઈ ગયું હતું. અરે ખુલ જા, શિંગ શિંગ ખુલી જા, ખુલી ગયું. જો તમને બતાવો, અહીંયા સિરીઝ લગાવી છે. આ હું તમને બતાવી નાખું હરખાઈ, કેમ કે પછી આ પડી જશે ફોન. અહીંયા સિરીઝ લગાવી છે અને અહીંયા આ સિરીઝ લગાવી છે. અને જો આખું વ્યૂ જો, આટલા બધા નથી, જે દિવાળી નજીક આવશે ને તો તો બહુ બધી લાઇટિંગ થશે. અને અમારે બિલ્ડિંગનું વચ્ચેનું આખું આ તમને નહોતો બતાવી શકતો ને, અહીંથી દેખાય. જો આજે લક્ષ્મી પૂજન, આજે એની સ્વીટ છે, અહીંથી અલગ અલગ કરીએ, મજા કરવાની. પણ આ ઓલ મિક્સ જ હાલે એટલે હું કંઈ કહીશ નહીં, મને બોર થાય છે. મારે કઈ જાવ ફટાકા ફોડવા, રાતે જવાનું છે. રાત અત્યારે જલ્દી થઈ જાય ને તો બહુ સ્પીડમાં રાત તો મજા આવે છે. સવાર થાય પછી સવારના એક દસ કલાક પછી રાત થઈ જવી જોઈએ, તો પછી ફટાકા ફોડવાની મજા આવે. અને અમારા hanging bulb, homemade hanging bulb. ચલો તો હવે મળી પછી.